રામસિંહ દીપસિંહ વાંસદિયા રાજપૂત સમાજ ભવનનું નિર્માણ બોડેલીના વનિયાદરીની બાજુમાં, વનિયાદરી કેનાલની બાજુમાં થઈ રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થવા જઈ રહેલું ભવનનું આજે ભૂમિપૂજન પ્રદીપસિંહ વાંસદિયાના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજર્ષિ મુનિના પરમ શિષ્ય એવા પ્રીતમ મુનિના આશીર્વચનથી આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે. ત્યારે રાજપૂત સમાજે દિલ ખોલીને દાન કર્યું છે, લાખો રૂપિયાનું દાન ભેગું થયું છે. ત્યારે સમાજના કાર્યમાં સમાજ ઊંચો આવે, સમાજમાં નૈતિક મૂલ્યો પ્રસ્થાપિત થાય, શિક્ષણ કાર્ય સારી રીતે થાય અને અનેકવિધ કાર્યોને લઈ અને આ રાજપૂત સમાજ ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલીના મહિલા પાંખના અગ્રણી કાર્યકર એવા હીનાબા રાઠોડ છે આપણી સાથે. તો હીનાબા સાથે વાત કરીશું કે હીનાબા, જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, રાજપૂત સમાજ એક મર્યાદાવાળો સમાજ છે, ત્યારે મર્યાદામાં રહીને પણ સમાજનું કાર્ય કઈ રીતે થઈ શકે, રાજપૂત મહિલા કઈ રીતે સમાજને સાથે લઈ મર્યાદામાં રહી અને આ કાર્ય કરી શકે, એ માટે તમે રાજપૂત મહિલાઓને માર્ગદર્શન કરશો?
અહીંયા આવેલ તમામ આગેવાનોએ સરસ અમને આશીર્વચન આપ્યા છે અને એમાંથી જ મને આજે શીખ મળી છે કે આપણીથી પૈસો ના અપાય ને તો કંઈ નહીં, પણ આપણે સમયનું પણ અહીંયા દાન આપીશું ને તે પણ યોગ્ય છે. દરેક બેન આવા નવા કાર્યક્રમોમાં અને આયોજનોમાં મોટા મોટા પ્રમાણમાં ભાગ લે એવી જ રાજપૂત સમાજ મહિલા પાંખની ઈચ્છા છે અને બધા જ આગળ આવો કાર્ય માટે.
બીજી એક વિશેષ વાત કરવી છે કે રાજપૂત સમાજ જે દાનની વાત કરી છે કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપવી, ત્યારે તમે જણાવ્યું છે કે 101 રૂપિયાથી લઈને રાજપૂત સમાજે દાન સ્વીકાર કરવાના છે. ત્યારે મહિલાઓ કઈ રીતે, એક એવી પહેલ રાજપૂત સમાજના મહિલા વિભાગ દ્વારા કરવામાં આવી છે કે એક ડબ્બો રાખવામાં આવ્યો છે, તો એ ડબ્બાવાળી સિસ્ટમ શું છે એ તમે જરીક સમજાવશો?
હા, સમાજના જે સમૂહ લગ્નના કાર્યક્રમો હોય છે તેમાં અમારા વડીલ મહિલા વિમ્પલબા ઘરિયા એ ખૂબ જ સરસ આયોજન કર્યું છે કે એક નાનો ડબ્બો દાનપાત્ર આપ્યું છે કે આપણને રોજના 10 રૂપિયાની આપણે પાણીપુરી ખાઈએ છીએ તો એ 10 રૂપિયા પાણીપુરીના આપણે બચાવીશું ને એ આ દાનપાત્રમાં નાખીશું તો સમાજમાં ઘણા મોટા મોટા કાર્યક્રમોમાં આપણે નાનું યોગદાન આપીશું અને એના દ્વારા આપણે કંઈ નહીં ને કંઈ ફૂલ નહીં ને ફૂલની પાંખડીનું યોગદાન આ સમાજ માટે કરીશું.
ત્યારે રાજપૂત સમાજ માટે મહિલા મંડળ પણ ખૂબ મોટો અને ખૂબ સરસ પ્રયત્ન કરી રહ્યો છે. જોડાયેલા રહો TEAM JAGRUT. Sanjay Singh Rana, Chhota Udepur bureau.